નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં અત્યારે હરાજી વિશેની વાત કરી મિત્રો, તો આઠ નંબરના બ્લોકમાં હાલ હરાજીનું કામકાજ આવી ગયું છે. બ્લોક નંબર છ અને સાત આ બે બ્લોકમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. અને મિત્રો, અત્યારે અગિયાર વાગ્યાની આસપાસનો સમય થયો છે. તો ચાલો અત્યારના કેવા બજાર ભાવ રહે છે તે પણ જાણી લઈએ. હરાજી આપ જોઈ શકો છો ચાલુ છે અત્યારે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે અત્યારની બજાર પોઝિશન કેવી રહે છે. અને અત્યારની બજારમાં મિત્રો, છેલ્લે એન્ડમાં હું તમને આજની તમામ બજારની તેજી મંદીની પોઝિશન જણાવવાનો છું. ધન્યવાદ. તો મિત્રો, એકસો ને છ કટાનો આ વકલ છે.
ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રણસો પચાસ ત્રણસો પચાસ ત્રણસો પંચાવન ત્રણસો ને પંચાવન ત્રણ ત્રણ છસો કઈ છસો
ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો, ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ને આ પ્રકારની સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. મોટી સાઈઝમાં જોઈ શકો છો, થોડુંક બેતા ઉપર છે મિત્રો. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે આ પ્રકારનું મોટી સાઈઝમાં બેતા ઉપર છે. બાકી ગુલટી ને મીડિયમ સાઈઝ છે એ થોડીક ગોળ છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ થોડુંક એવું મીડિયમ ક્વોલિટી માલના ગાંઠિયામાં થોડાક દેખાય છે મીડિયમ ક્વોલિટી હોય એવા. બાકી માલ સારો છે, એકદમ સૂકો માલ છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો.
હાલે હવા ત્રણ હાલ હવા ત્રણ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાંસઠ સાઠ સિત્તેર ત્રણ સિત્તેર આ ત્રણસો ને પંચોતેર એસી ત્રણ એસી મામા ત્રણ એસી પંચ્યાસી ત્રણ એકાસી ત્રણ એકાસી
મિત્રો, આના ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાંય સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારનું જોઈ શકો છો. કલર વાળો માલ છે, આની અંદર થોડુંક આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે અને બાકી સારું હોતે છે. કલર સારો છે બધે માલમાં, જોઈ શકો છો. કલર વાળો માલ છે. બાકી સાઈઝમાં ઝીણા મોટું ને છે અને થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે આ પ્રકારનો. આની અંદર ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો આનો.
ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચારસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સારું કાંઈ નથી. ચારસો પચાસ હાલતારા હતી પંચાવન પંચાવન ચારસો ને સાઠ ચારસો સાઠ પાંસઠ ચારસો ને પાંઠ રૂપિયા ચારસો ને એકાઠ ભલે ગાડું ચારસો
મિત્રો, ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ બમ્પર સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. અને સુપર ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે. થોડીક આવડી મીડિયમ સાઈઝ છે એની અંદર મિક્સમાં. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ગુલટી કે એવું કાંઈ છે નહીં, થોડીક મીડિયમ છે. આવડી બમ્પર કરતાં થોડીક નાની છે, બાકી મસ્ત છે, એકદમ બમ્પર સાઈઝ ને બેસ્ટ ક્વોલિટી. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
બસો પાંચ ચારસો પાંચ ચારસો ને પાંચ રૂપિયા
મિત્રો આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે અને ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી માલ છે, પણ થોડુંક આની અંદર જોઈ શકો છો આ પ્રકારનું કોકો ગાંઠી આવા મિક્સમાં છે મિત્રો. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ઉગાવવાની વાત કરીએ તો મિત્રો કોક ગાંઠી ઉગાવો વાળો હોતી છે અને થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતી આની અંદર મિક્સમાં છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી માલ બધો સારો છે, સાઈઝમાં ઝીણા મોટું બધું છે. ચારસો ને એક રૂપિયા.
ચારસો ચારસો રૂપિયા પાંચ, ચારસો પાંચ, ચારસો પાંચ. એ ઘરે ભાઈ ચારસો
મિત્રો ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, થોડોક મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ છે થોડીક. આ પ્રકારની આવડી મોટી સાઈઝ હોતી છે આની અંદર મિક્સમાં. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે. થોડીક આવડી મીડિયમ સાઈઝ છે આની અંદર મિક્સમાં, બસ એ જ પ્રોબ્લેમ છે, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ દેખાતો નથી આની અંદર. અને થોડુંક લાંબુ હતું આની અંદર, આ પ્રકારનું લાંબુ હતું થોડુંક આવું પ્રકારનું મિક્સમાં હતું. બાકી માલ સારો છે. ચારસો ને એક રૂપિયો.
પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું, ચારસો પાંચ, ચારસો પાંચ, ચારસો પાંચ, ચારસો ગણેશ કઈ ગણેશ, ચારસો એક ગણેશ, ચારસો એક.
મિત્રો ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, આ પ્રકારનું જોઈ શકો છો. બાકી ક્વોલિટી સારી છે, બગાડ કે એવું કંઈ છે નહીં. ચારસો ને એક રૂપિયો ભાવ થયો છે એનો. થોડુંક આમ જોઈએ તો વધારે પૂરતું આવડી મીડિયમ સાઈઝ વધારે પૂરતી દેખાય છે આવડી એકધારી. બાકી મોટું છે ને થોડુંક આવું ઝીણું છે, પણ એ બે વસ્તુ ઓછા બાકી છે. બાકી મીડિયમ સાઈઝ વધારે પૂરતી છે. ચારસો ને એક રૂપિયો ભાવ થયો છે. બાકી માલ સારો છે, બગાડ કે એવું કંઈ છે નહીં. ચારસો ને એક રૂપિયા ભાવ થયો. તો મિત્રો આ એક કાંજીનો વકલ છે, એના બજાર ભાવ જાણી લઈને બાકીમાં એક સુપર માલ છે એના ભાવ જાણી લઈ.
પંચાવન, એને પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, ત્રણસો ને સાઠ રૂપિયા.
તો મિત્રો ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે, સાઈઝ વાળો છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ને આ એક સારી ક્વોલિટી માલ છે, એના બજાર ભાવ જાણી લઈ કેટલા થાય છે.
ચારસો, ચારસો પાંચ, ચારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, ચારસો સિત્તેર, ચારસો ને સિત્તેર રૂપિયા. હા, ચાર સાઠ મળે કોઈ કુકુ ચાર સાઠ.
તો મિત્રો આના ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આગલો ત્રણસો એકસઠમાં વેચાણો અને ચારસો છાસઠ રૂપિયા ભાવ થયો. તો તમને બે ડુંગળી દેખાડી દઉં. મિત્રો આના ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં કાંજીનો માલ છે, જોઈ શકો છો કાંજી છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો સારી ક્વોલિટી માલ છે. થોડોક આરે મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનો મિક્સમાં છે, જોઈ શકો છો. પતિ ડેમેજ ને એવું ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આવું થોડુંક મિક્સમાં છે, બાકી માલ સારો છે. ત્રણસો એકસઠ રૂપિયા ભાવ થયો છે, કાંજી માલ છે.
અને આના મિત્રો ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર સાઇઝ વાળો માલ છે, મૈત્રી દલાલમાં વેચાણો છે મિત્રો. ચારસો ને છાસઠ રૂપિયા મૈત્રી ને મૈત્રી દલાલમાં મિત્રો વેચાણો ચારસો ને છાસઠ રૂપિયા. મીડિયમ સાઇઝ હોતી છે આની અંદર મિક્સમાં થોડીક, બાકી મોટી સાઇઝ વધારે પૂરતી છે. એકદમ બમ્પર સાઇઝ આવડી જોઈ શકો છો, આવડી હોતી સાઇઝ છે આની અંદર. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ દે છે. બાકી માલ સારો છે, સાઇઝ વાળો ને સારી ક્વોલિટીમાં. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
હાલા ત્રણસો, હાલા ત્રણસો રૂપિયા, સાઠ, ત્રણસો સાઠ, ત્રણસો ને સાઠ રૂપિયા, ત્રણસો છપ્પન રૂપિયા જ્ઞાની કે ત્રણ છપ્પન જ્ઞાની.
મિત્રો ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આની અંદર પેલા સાઇઝ તમને વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ છે. ગુલટી આની અંદર નથી અને મોટી સાઇઝમાં આવડી એકદમ બમ્પર સાઇઝ હોતી આની અંદર છે. આ થોડીક બેતા ઉપર છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો થોડીક સારી ક્વોલિટી જોઈ શકો છો. આ પ્રકારની સારી ક્વોલિટી છે થોડાક ટકા, અને થોડાક ટકા આવી મીડિયમ ક્વોલિટી માલ હોતી મિક્સમાં છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આવું હોતે મિક્સમાં છે આની અંદર. બાકી વધારે પૂરતી આની અંદર મોટી સાઈઝ દેખાય છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
ત્રણસો સાઠ, ત્રણસો સાઠ, ત્રણસો સાઠ, સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, આ ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર, ત્રણ ને જાકુ, આ ત્રણ ને સાઠ રૂપિયા મહાકાલ, ત્રણ સાઠ.
મિત્રો ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે અને થોડુંક જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી થોડુંક સારું બે મિક્સમાં છે મિત્રો. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. હાલ આમ જોઈએ તો વધારે પૂરતી આવી કલર વગરનો માલ થોડોક વધારે પૂરતો છે. આમાં કલર વાળો માલ છે પણ બહુ ઓછા ભાગે છે આવો. બાકી કલર વગરનો માલ આમાં વધારે પૂરતો છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી બધી સાઈઝમાં ઝીણા મોટું છે અને ક્વોલિટી જોઈએ તો થોડીક મીડિયમ છે, સુપર કરતાં થોડુંક મીડિયમ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ છે. બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં, માલ સૂકો છે. ત્રણસો છાસઠ રૂપિયા.
હાલ એકો એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકો છ્યાસી રૂપિયા કૃષ્ણ, એકો છ્યાસી.
મિત્રો એકસો ને છ્યાસી રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. કાંજીની ગુલટી છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવતી છે. બગાડ વગરની છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. અને આના એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બેતાનો જોઈ શકો છો, આ પ્રકારનું બેતું છે. થોડુંક હુકો બગાડ છે અંદર મિક્સમાં, આ પ્રકારનો હુકા બગાડ વાળું થોડુંક મિક્સમાં છે. એકસો એકોતેર રૂપિયા ભાવ થયો છે આ બેતાનો. બધા બેતા જ છે. એકસો એકોતેર રૂપિયા.
ચારસો, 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 ત્રણસો પચાસ, પચાસ, પંચાણું, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું,
મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે, જોઈ શકો છો તમે, સિંગલ પત્તી માલ છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. આમ ક્વોલિટી સારી છે, બગાડ કે એવું કંઈ છે નહીં. ઉગાવો તમે જોઈ શકો છો, આની અંદર ઉગાવો આવી ગયો છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી કલર એટલો બધો છે નહીં, સાઈઝમાં ઝીણા મોટું બધું છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો, સિંગલ પત્તી માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ભાગ બેના બજાર ભાવને. મિત્રો સવારના વિડીયોમાં મેં જણાવેલું હતું કે આજની તેજી મંદી તમને બીજા ભાગમાં જણાવીશ. તો મિત્રો આજની તેજી મંદી પહેલાં જણાવી દઉં તો તેજી મંદીમાં મિત્રો આજે કોઈ પણ પ્રકારની તેજી કે કોઈ પણ પ્રકારની મંદી જોવા નથી મળેલી મિત્રો. બજાર એવું ને એવું છે મિત્રો. હાલ સારી ક્વોલિટીની મિત્રો વાત કરી તો ચારસો રૂપિયાથી લઈને આજે તમે જોયું ચારસો ને એકસઠ છાસઠ રૂપિયા સુધીના બજાર ભાવ બોલે છે. એટલે સાડા ચારસો રૂપિયા સુધીના ઊંચામાં આપણે બજાર ભાવ ગણી શકીએ સારી ક્વોલિટીને સાઇઝવાળા સારા માલ. બાકી મીડિયમ ક્વોલિટીમાં સારા માલ હોય તો ત્રણસો એકાણું રૂપિયાથી લઈને ચારસો ચારસો એકવીસ રૂપિયા સુધીના એના પણ બજાર ભાવ બોલે છે, સારા કલરવાળા માલ હોય એના. અને એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો આજે પણ એવરેજ બજાર અઢીસો રૂપિયાથી લઈને પોણા ચારસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું હવે પાછા આવતીકાલે, માફ કરજો સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. અને મિત્રો લાઇક કરતા રહેજો, કારણ કે લાઇક બહુ જ ઓછી આવે છે. હાલ પંદર સત્તર હજાર માણસો વિડીયો જોવે છે, પણ લાઇક બસોથી ત્રણસો જ આવે છે. તો ખાસ કરીને સૌ ખેડૂત ભાઈને જ કહું છું કે તમે વિડીયોને જેમ બને એમ લાઇક કરતા રહ્યો. ચેનલ ડાઉનમાં જતી જાય છે, તમે લાઇક નથી કરતા એના હિસાબે, તો ખાસ કરીને લાઇક જરૂરથી કરજો. ધન્યવાદ.